નમસ્કાર મિત્રો, यही है सही भारત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ભારતમાં રોજે રોજ સાંપ્રત એવી ઘટનાઓ ઘટી રહી છે કે તમને આપોઆપ મનોરંજન મળી શકે, સાથે સાથે તમને જીવન જીવવાના અનેક આયામો આમાંથી શીખવાનું મળી શકે અને આમાં જે બહુરૂપી રંગા બિરલાઓના જે અવારનવાર બદલાતા સ્ટેટમેન્ટ અને અવારનવાર બદલાતી એમની વેશભૂષાઓ ઉપરથી તમે ઘણું બધું શીખી શકો, સમજી શકો એવું છે. હમણાં દિલ્હીના હાઈકોર્ટના જે યશવંત વર્મા નામના કથિત જજના ઘરમાંથી જે ચલણી નોટો મળી આવી, કરોડોની માત્રામાં મળી આવેલી નોટોના સંદર્ભમાં જે અખબારી અહેવાલો એવું કહે છે કે મારા ઘેર કરોડો રૂપિયા કોણ મૂકી ગયું એ મને ખબર નથી. આવું સ્ટેટમેન્ટ અર્ધ ગાંડો માણસ કરી શકે અથવા તો પૂરો પાગલ હોય એ કરી શકે. એક હાઈકોર્ટ એટલે સમગ્ર રાજ્યની ઉચ્ચ ન્યાયાલય અને ઉચ્ચ ન્યાયાલય ઉપર બેઠેલો એક વ્યક્તિ જ્યારે આવું વિધાન કરતો હોય તો આ વિધાન ખૂબ સમજવા જેવું છે. પોતાના ઘરમાં 1 રૂપિયો, 2 રૂપિયા ને 5 રૂપિયા નહીં, લાખ રૂપિયા નહીં, 15 કરોડ રૂપિયાથી વધારે રકમ મળી આવે છતાંય આવું વિધાન કરવામાં આવે ત્યારે ખૂબ ચિંતનજનક બાબત છે. ભૂતકાળની ઘણી બાબતો યાદ કરવી આવે છે. તમે ભૂતકાળમાં એવી ઘણી બધી કથાઓ સાંભળી છે, ઘણા બધી તમે વાર્તાઓ સાંભળી છે, ઘણા બધા વ્યાસપીઠ પર બેઠેલા લોકોએ તમને એવું સમજાવ્યું છે કે ભાઈ, રાક્ષસો આ પૃથ્વી ઉપર આવતા હતા અને જે યજ્ઞો કરવા દેવો યજ્ઞો કરતા હતા એમાં ભંગ કરતા હતા, રાક્ષસો આ રીતે નુકસાન કરતા હતા, રાક્ષસો આવા સ્વરૂપ હતા, રાક્ષસોનું આવું બિહામણું દેખાવ હતો. આવી બધી કથાઓ, કાલ્પનિક કથાઓ સાંભળી છે. પણ આ રાક્ષસોનું આવાગમન બંધ થઈ ગયા છે. આવા રાક્ષસોનું આવાગમન બંધ થઈ ગયું છે. અને હવે તમે છેલ્લા 100-200 વર્ષના ઇતિહાસમાં તમે ક્યાંય ઐતિહાસિક રીતે એવું તથ્ય સાંભળ્યું કે ભાઈ, પૃથ્વી સિવાયની જે બીજી ધરતી હોય અથવા તો બીજો કોઈ ગ્રહ હોય અથવા તો બ્રહ્માંડમાં ક્યાંયથી પણ કોઈ રાક્ષસ અથવા એલિયન્સે પૃથ્વી ઉપર અવતરણ કર્યું હોય અને એના ચોક્કસ ઠોસ આધારભૂત પુરાવા મળ્યા હોય? તો કદાચ એવું નહીં આના બની શકે કે જે વર્તમાન રાક્ષસો આ દેશમાં, આ દેશના રાક્ષસોને જોઈને પેલા રાક્ષસો ડરી ગયા હોય. હું એક વખત રિપીટ કરું છું, આ દેશમાં જે રાક્ષસો છે અને આ દેશના રાક્ષસોનો જે ગતિવિધિઓ, એમના કર્તવ્યો, એમના જે વાણી વ્યવહાર છે, એ જોઈ અને જે ભૂતકાળના રાક્ષસોની જે તમે કથા વાંચી છે, સાંભળી છે, તમે ભૂતકાળના રાક્ષસોના જે વર્તન અને એમના બિહામણા સ્વરૂપની કથાઓ સાંભળી છે, એ રાક્ષસો આ વર્તમાન રાક્ષસોને જોઈ અથવા તો એમના વાણી વ્યવહાર જોઈ અને ડરી ગયા એવું ના બને? આવું માનવાના અનેક કારણો છે. કારણ કે જે વર્તમાન રાક્ષસો છે ને, એમના તમે વ્યવહાર જુઓ તો એમની પાસે ચલણોના ભંડાર મળી આવે છે. આ પૃથ્વી ઉપર સૌથી વધુમાં વધુ ભ્રષ્ટાચાર આ રાક્ષસો કરી રહ્યા છે. બળાત્કારના અનેક ગુનાઓ એમની ઉપર થાય અને એ બળાત્કારના ગુનેગાર રાક્ષસો ઉપર વળી પાછા હાઈકોર્ટ આદેશ કરે છતાં એવા રાક્ષસોની ધરપકડ ના થઈ શકે. ખનીજ ચોરીના અનેક કેસો ગુજરાતમાં અને બીજા પ્રદેશોની અંદર નોંધાયા છે અને ખનીજ ચોરી અટકાવનારા અનેક પ્રમાણિક નિષ્ઠાવાન અધિકારીઓના ઉપર હુમલા કરી અને એમની હત્યાઓ કરવામાં આવેલા બનાવો ચોપડે નોંધાયેલા છે. અનેક મેડિકલ માફિયાઓ આ દેશની અંદર, અનેક અનેક મેડિકલ માફિયાઓ છે, શિક્ષણના માફિયાઓ છે, જમીન હડપ કરનારા માફિયાઓ, આ બધા રાક્ષસો છે. હીનતમ હલકામાં હલકી ભાષાઓ બોલનાર, હલકામાં હલકી ભાષાઓ બોલનાર, પોતાના પદની ગરિમાનું ભાન રાખ્યા સિવાય, પોતાના પદની ગરિમાનું ભાન રાખ્યા સિવાય એવા સ્ટેટમેન્ટો કરે જજની પદ ઉપર બેઠેલા કે ભાઈ સ્તન સ્પર્શ કરવો, નાડું તોડવું, આને બળાત્કાર ના કહી શકાય, આને રોપ ના કહી શકાય, કઠમોલ્લા જેવા શબ્દો પ્રયોગ કરે, બળાત્કારી સાથે લગ્ન કરી દેવાનું સલાહ આપે. આને તમે જજ કહેવો કે તમારે રાક્ષસ કહેવાય, તમારે નક્કી કરવાનું છે. પરંતુ આ હું જે આ વર્તમાન રાક્ષસો ગણાવું છું એ ભૂતકાળના રાક્ષસો કરતા ચાર ચાસણી આગળ વધી જાય અથવા એની કરતા ચાર ચાસણી ચડી જાય એવા છે. આ લોકોએ ન્યાયના મંદિરની જે ગરિમા હતી એનો સંપૂર્ણ લોપ કર્યો છે. એમણે ક્યાંય કોઈ મર્યાદાનું પાલન થાય અથવા તો એની મર્યાદા જળવાય એવા કોઈ પ્રયાસો નથી કર્યા. અનેક ન્યાયાધીશના પદ ઉપર બેઠેલા અનેક લોકોએ અનૈતિક લાભો લીધા છે. કોઈએ સંપત્તિના રૂપમાં લીધા છે, કોઈએ સંપત્તિના રૂપમાં લીધા છે, કોઈએ રાજ્યપાલના પદના રૂપમાં લીધા, કોઈએ રાજ્યસભાના પદના રૂપે અથવા અન્ય સ્થાનો, કોઈ સેક્રેટરી અથવા ચેરમેન બનવાના રૂપે આ લોકોએ એવા લાભો લીધા છે. અને આવા લાભો લેનારાઓની સંખ્યા પણ અનેક ગણી છે. સાથે સાથે એક ભૂતકાળની બાબત યાદ આવે છે કે ઈસવીસન પૂર્વે 44ની અંદર રોમન સામ્રાજ્યની અંદર જુનિયર સીઝરનું શાસન હતું અને જુનિયર સીઝરના કેટલાક વિરોધ પક્ષના જે સેનેટરો હતા, આપણે અહીંયા વિરોધ પક્ષ કહેવાય, ત્યાં વિરોધ પક્ષના, ઈસવીસન પૂર્વે 44ની વાત કરું છું, ઈસવીસન પૂર્વે 44ની રોમનની અંદર સીઝરનું સામ્રાજ્ય હતું અને એના વિરોધીઓ હતા અને આ વિરોધીઓએ એની પાર્લામેન્ટ, જે એનું જે નામ હોય પણ એનું જે સંસદ ગૃહ હતું ત્યાં એની હત્યા કરવાનો પ્રયાસ કર્યો. તો એ હત્યા કરવામાં સીઝરનો જે સૌથી નજીકનો, સૌથી વિશ્વાસપાત્ર હતો બ્રુટ્સ, એ પહેલો ઘા કરનાર હતો. ત્યારે સીઝરના મોંમાંથી માત્ર એટલો જ શબ્દ નીકળ્યો હતો, બ્રુટ્સ તમે પણ. એના મોઢાથી શું શબ્દ નીકળ્યો હતો? Et tu Brutes, et tu Brutes, એટલે બ્રુટ્સ તમે, એટલે મારવામાં તમે પણ છો. એટલે આ બ્રુટ્સને શરમાવે 1944, સોરી સોરી, ઈસવીસન પૂર્વે 44ની સમા જ્યારે સીઝરની હત્યા કરવામાં એનો સૌથી વિશ્વાસુ, સૌથી પ્રમાણિક જેને માનવામાં આવેલો હતો એવો વૃક્ષ પહેલા સ્થાને હતો, એણે પહેલો ઘા કર્યો હતો. ત્યારે સીઝરના મોંમાંથી માત્ર એટલો જ શબ્દ નીકળ્યો હતો કે બ્રુટ્સ તમે. એટલે એનો અર્થ એ કે મને તને ઉપર આટલો બધો વિશ્વાસ હતો, હું તને આટલો પ્રમાણિક માનતો, તને આટલો બધો સારો માનતો હતો અને તું જ મારી ઉપર ઘા કરવા તૈયાર. પણ આ બ્રુટ્સને પણ શરમાવે એવા લોકો ભારતની અંદર છે. આ બ્રુટ્સને શરમાવે એવા લોકો પણ ભારતમાં છે અને એમણે પોતાના નજીકના લોકોની પીઠની પાછળ ખંજર મારવામાં ક્યારેય કશું બાકી નથી રાખ્યું. એવા લોકોની પીઠની પાછળ ખંજર મારવામાં ક્યારેય બાકી. ભારતની અંદર જે જે આતંકવાદી હુમલાઓ થયા અથવા તો બીજા એવા સેંકડો ખૂન કેસ થયા, સેંકડો બળાત્કારના કેસો થયા, તો 2 વર્ષે, 5 વર્ષે, 25 વર્ષે ગુજરાતની અને ભારતની પોલીસે એના જે મૂળ આરોપીઓ હતા એને પાતાળમાંથી શોધી કાઢ્યા છે. ગુજરાતની પોલીસે ઘણી બધી વખત વેશપલટા કરી અને ગુજરાત કરતા 100, 200, 500, 1000, 2000 કિલોમીટર દૂરના અજાણ્યા પ્રદેશની અંદર જઈ ત્યાં કંઈક ફળ વેચનાર તરીકે, કાપડ વેચનાર તરીકે અથવા તો બીજા કોઈ પણ સ્વામીની અંદર એમણે બબે ચાર ચાર દિવસ રહી અને ગુનેગારોને પકડી પાડ્યા છે અને એવા ગુનેગારોને એમણે ન્યાયના પાંજરામાં ખડા કરવામાં આવ્યા છે. પરંતુ હરેન પંડ્યાનો જે સાચો હત્યારો હતો એ આજ સુધી પકડાયો નહીં અને જેણે પકડાયો એ એમ આજ પણ એવું કહેવામાં આવે છે કે ભાઈ સાચો હત્યારો નહોતો. સંજય જોશીની સીડી જે બની એના પણ જે બનાવનારા હતા એ વાસ્તવિક રીતે કોણ હતા એના નામો ભલે લોકમુખે ચર્ચાય, પણ કાનૂનની પરિભાષામાં આવા લોકોને પકડી શકાયા નથી.
અનેક એવા લોકો છે કે જેમણે પોતાના પક્ષની અંદર 40-40, 50-50 વર્ષ રહી અને બધા જ હોદ્દાઓ ભોગવ્યા, બધી જ મલાઈઓ ભોગવી, બધા માન મર્તબો મેળવ્યા અને એવા નાક કટ્ટા લોકો, એવા નાક કટ્ટા લોકો, સમાનહીન લોકો, જેને પોતાની ઇજ્જતની કોઈ ચિંતા નથી, પોતાના સમાનનું ભાન નહોતું, પોતાના આ સ્ટેટસનું ભાન નહોતું, એવા લોકો જેની વિરુદ્ધમાં એમણે અનેક વિરોધ, જે પોતે વિરોધ પક્ષમાં રહી અને શાસક પક્ષના લોકોની વિરુદ્ધમાં બેહુદા, અનેક બેહુદા વિધાનો કર્યા હતા, એવા લોકો બેઇજ્જત થઈ અને પ્રધાન પદા માટે કાં તો બીજા ટૂંકા લાભો માટે અને આજે એમના તળિયા ચાટવા જતા રહ્યા. આજે શું છે, એમના તળિયા ચાટવા આવા લોકો જતા રહ્યા છે. અને આવા લોકોના કારણે આ જે ભૂતકાળના રાક્ષસો હતા ને એ વિચારતા થઈ ગયા હશે કે સાલું આપણે તો પૃથ્વી ઉપર જતા હતા, પણ આપણા દુષ્કૃત્ય શું હતા? તમે જ વિચારો, તમે જે કથાઓ સાંભળી છે ને એની અંદર એ રાક્ષસો પૃથ્વી ઉપર આવીને શું શું નુકસાન કરતા હતા અને એમણે કરેલા નુકસાનથી આ દેશની સંસ્કૃતિના અને આ દેશની પ્રજાને કેટલું રૂપિયાની અંદર નુકસાન થયું, સાંસ્કૃતિક નુકસાન થયું. એમણે જે કંઈ દુષ્કૃત્યો કર્યા, એમના દુષ્કૃત્યોની અંદર તમારી પાસે એવા કોઈ પુરાવા છે કે એમણે બળાત્કારો કર્યા હોય, એમણે ભ્રષ્ટાચાર કર્યો હોય, એમણે બીજા ખોટા ગેરકાનૂની કૃત્યો કર્યા હોય, એવા કોઈ તમારી પાસે પુરાવા, એવા કોઈ આધાર છે કે આ રાક્ષસો આવા આવા કૃત્યો કરતા હતા, આ રાક્ષસો આ રીતે શોષણ કરતા હતા, આ રાક્ષસો પીઠ પાછળ ખંજરો મારતા હતા? ભૂતકાળના જે રાક્ષસો તમે કથામાં સાંભળ્યા, વાર્તાઓમાં સાંભળ્યા, તમે બીજા દ્વારા સાંભળ્યા, એવા રાક્ષસોના દુષ્કૃત્યો શું હતા? એ રાક્ષસોના દુષ્કૃત્યો અને વર્તમાન રાક્ષસોના દુષ્કૃત્યોની તમે સ્વસ્થ રીતે તુલના કરો અને પછી સરખાવો કે ખરેખર કયા રાક્ષસો ભયાનક છે અને કયા રાક્ષસોથી ચેતવા જેવું છે. અને માનો કે ભૂતકાળના જે રાક્ષસો અહીંયા આવે, ભૂતકાળના જે રાક્ષસો હતા એ પૃથ્વી ઉપર આવે અને વર્તમાનના રાક્ષસોની વચ્ચે સંઘર્ષ થાય તો શું થાય? આ બાબત પણ વિચારવા જેવી છે કે તમે જે કથાઓની અંદર જે રાક્ષસોના વર્તન સાંભળ્યા, એમના વાણી વ્યવહાર સાંભળ્યા, એમના દુષ્કૃત્યની વાતો સાંભળી, એ લોકો જો પૃથ્વી ઉપર આવે અને પૃથ્વી ઉપરના અને એમાં માત્ર ગુજરાત અને ભારતના જે રાક્ષસો, આ બંનેના રાક્ષસોની વચ્ચે દ્વંદ થાય તો કોણ હારે અને કોણ જીતે? હું ચોક્કસ ખાતરીબંધ સાથે તમને એવું કહી શકું કે ભૂતકાળના જે રાક્ષસો, માનો કે એમના 8-8 હાથ હોય, 20-20 પગ હોય, અથવા તો બહુ 2-2 ફૂટના દાંત હોય, એમની પાસે 20-20 ફૂટની ઊંચાઈ હોય, ગમે તેટલા બિહામણા હોય, ગમે તેટલું બાહુબળ હોય, પરંતુ એમની પાસે બૌદ્ધિક શેતાનિયત નહોતી. અને એવી બૌદ્ધિક શેતાનિયત વિનાના એ રાક્ષસો વર્તમાન રાક્ષસો કરતા 100% હારી જાય એવું ન્યાયની જે પવિત્ર પીઠ ઉપર બેઠેલા લોકો જ્યારે જ્યારે આવા વિધાનો કરી રહ્યા છે, બેહુદા વિધાનો કરી રહ્યા છે, એક ખાણ ખોદનારો મજૂર માનો કે આવું વિધાન કરે, દારૂના અડ્ડા પર જઈને દારૂ પીને બહાર નીકળેલો એક દારૂડિયો જ્યારે આવું વિધાન કરે, એક ડ્રગ્સનો વેપારી, ડ્રગ્સનો માફિયો અથવા તો ડ્રગ્સનો બંધાણી જ્યારે આવા વિધાનો કરે, તો આપણે એને સ્વાભાવિક લેખી લઈએ કે ભાઈ એ વ્યસનનો બંધાણી છે, વ્યસનનો એદી છે અને એના કારણે એ ઉન્માદમાં આવી જાય, ઉશ્કેરાઈ જાય છે, એને એવા વિધાનો કરે છે. પરંતુ કોઈ પણ પ્રકારના ડ્રગ્સ વિના, કોઈ પણ પ્રકારના વ્યસનો સિવાય આવા વિધાનો, અને એ પણ આવી સૌથી ઉચ્ચ કક્ષાએ આ ન્યાય મંદિર આ દેશની અંદર સૌથી પવિત્ર માનવામાં, આજે પણ એનું સ્થાન જે દેવદેવીના મંદિરો કરતા એનું સ્થાન ઉચ્ચ કક્ષાનું એટલા માટે માનવામાં આવ્યું છે કે તમારે જ્યારે જ્યારે તમને અન્યાય થાય ત્યારે તમે ન્યાયની ગુહાર માટે તમે કાયદાનો આશ્રય જાઓ છો. કાયદાનો આશ્રય એટલે તમે ન્યાયના મંદિરમાં જાઓ છો, તમે દેવદેવીના મંદિરમાં તમે ન્યાય શોધવા નથી જતા. માનો કે કોઈ બળાત્કારનો કેસ બન્યો છે, હત્યાનો કેસ બન્યો છે, તમારી જમીન અથવા તમારી સંપત્તિનો હડપ કરવાનો, તો તમે ક્યાંય પણ ભારતના કોઈ પણ મંદિરની અંદર તમે કોઈ અરજી લઈને નથી ગયા. તમે તમારી અરજી લઈ પોલીસ સ્ટેશન જાઓ છો, પોલીસ તમારી અરજી એ ન્યાયતંત્રના હવાલે કરે છે અને ન્યાયતંત્ર એની ટ્રાયલો દ્વારા તમારે સાચા ખોટા પુરવાર કરવાનો અને લગભગ તો ન્યાય મળવાની તમને શક્યતા હોય છે, તમને 100% આશા હોય છે એવી ન્યાય તમને ત્યાંથી મળે. આવું સૌથી પવિત્ર સ્થાન ઉપર બેઠેલા લોકો જ્યારે આવા બેહુદા વિધાનો કરતા હોય ત્યારે એમ લાગે છે કે ખરેખર ભૂતકાળના રાક્ષસો આ વર્તમાન રાક્ષસો કરતી ડરી ગયા છે. મિત્રો, તમે શું માનો છો? તમને એવું નથી લાગતું કે આ વર્તમાન રાક્ષસો ભૂતકાળના રાક્ષસો કરતાં વધુ કાતિલ અને વધુ ભયંકર છે? જો તમે એવું માનતા હોય તો તમારો મત મને જણાવો. સાથે સાથે આ એક બાબત એવી છે કે લોકમત માટે જરૂરી છે, સભાનતા માટે જરૂરી છે, માટે આ વિડીયોને તમે વધુ વધુ શેર કરો. મારી ચેનલને માત્ર સબસ્ક્રાઈબ કરવા માટે નથી કહેતો, સામાજિક સભાનતા માટે, કાનૂની સભાનતા માટે આ બાબત જરૂરી. સાથે સાથે આપણે એ સ્પષ્ટતા કરી છે, આની અંદર કોઈ પણ વ્યક્તિ વિશેષની બદનામી કરવાનો કોઈ આશય નથી, કોઈને નીચા ઉતારવાનો, કોઈની ગરિમાનું અવહેલના થાય એવો પ્રયાસ નહીં. માત્ર અને માત્ર સામાજિક સભાનતા કેળવાય, કાનૂની રીતે લોકોના અવેરનેસ કેળવાય એના માટે આ ઉદાહરણો સાથે આપણે વાત કરીએ. માટે તમને ફરી એક વખત રિક્વેસ્ટ, આ ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને તમારા વિચારો તમે નહીં જણાવો તો પછી મને કઈ રીતે ખ્યાલ આવશે કે તમે શું વિચારો છો? માટે તમારા વિચારો કોમેન્ટમાં જણાવશો એવી અપેક્ષા રાખું. ફરી વખત આપણે આ વિષય સાથે મળીશું. આવજો.